જો તન અને મન સ્વસ્થ હશે તો જ આપણે બધી અ, બધે સફળતા મેળવી શકીશું. તમે ગમે તે ક્ષેત્રમાં હો, સફળતા એનાથી મળી શકે. હું છેલ્લા પાંચ વર્ષથી નરસિંહ મહેતા ગાર્ડનમાં સાંજે પાંચથી છ ફ્રી ઓફ સેવા આપું છું. અહીંયા પ્રાણાયામ, યોગ અને બધી અલગ અલગ કસરત કરાવું છું. અત્યારે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એટલે યોગનું મહત્ત્વ અત્યારે જ સમજાવવું બધાને ખૂબ જરૂરી છે. યોગ એટલે તન અને મનને જોડવું. યોગથી તમે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય મેળવી શકશો. એમાં ઘણા બધા આસન છે. ધનુરાસન છે, તાડાસન છે, મર્કટાસન છે. બધા આસનથી તમે તમારી ફ્લેક્સિબિલિટી વધારી શકો છો. ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, મેદસ્વીતા અત્યારનું ખૂબ અ, પ્રચલિત નામ છે મેદસ્વીતા, એ તમે યોગ અને પ્રાણાયામથી ઘટાડી શકો. અત્યારે નાનાથી મોટા માણસને મેન્ટલી ડિપ્રેશન, સ્ટ્રેસ હોય છે, એ સ્ટ્રેસ તમે અ, યોગ અને પ્રાણાયામથી ક્લિયર કરી શકો છો. મને પોતે એવું લાગ્યું કે અત્યારના સમયમાં યોગને પ્રાધાન્ય આપવું જોઈએ. પહેલાં હું ઓનલાઈન કરતી હતી અને અત્યારે મને એમ થાય છે કે જેટલી અવેરનેસ બહેનોને મળે યોગની એટલી વધારે સારી, કેમ કે યોગ આપણા જીવનનું એક મહત્ત્વનું અંગ છે.
હું પાંચ વર્ષથી અહીંયા નરસિંહ મહેતા ઉદ્યાનમાં યોગામાં આવું છું, જે ફ્રી છે. અને અહીંયા નરસિંહ મહેતા ઉદ્યાનમાં નેહાબેન ધનેસા પાંચ વર્ષથી આ yoga ફ્રીમાં કરાવે છે, જે બધાયની તબિયત માટે ખૂબ જ સરસ છે. અહીંયા ઘણા બધા એવા બહેનો છે કે જેને ઘણા દુખાવા હતા અને નેહાબેન જે ટાઈપના yoga કરાવે એનાથી એમના ઘણા બધાને દુખાવા દૂર થયા છે.
અમે પાંચ વર્ષથી અહીંયા yoga કરીએ છીએ. અમે બધા વોકિંગમાં આવતા હતા ત્યારથી પછી સ્ટાર્ટ કરી દીધું છે yoga. મને ઘણો ફાયદો છે, આત્મવિશ્વાસ વધે છે, હેલ્થ સારી રહે છે અને શ્વાસોશ્વાસના પ્રાણાયામ કરીએ છીએ અમે, એક્સરસાઇઝ કરીએ છીએ, એરોબિક્સ કરીએ છીએ, ઘણું કરીએ છીએ અને મને ઘણો ફાયદો છે. અને મારું એ જ કહેવું છે કે બધા રેગ્યુલર યોગાને પોતાના જીવનમાં રોજ એક કલાક કાઢી અને કરવું જ જોઈએ yoga, અને પોતાના માટે એક કલાકનો સમય કાઢવો જ જોઈએ.